રાજ્યમાં ત્રણ દિવસ બાદ મેઘરાજા ભૂક્કા બોલાવવાના છે. સત્યાવીસમીથી બે ઓગસ્ટ સુધી ગુજરાતને મેઘરાજા ધમરોળવાના છે. અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ખાસ કરીને મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે. કચ્છમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. એટલે સમગ્ર ગુજરાતમાં આ દિવસો દરમિયાન ભારે વરસાદ થશે. આઠથી દસ ઇંચ વરસાદ થવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
દક્ષિણ ચીનના ટાયફૂનના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે અને તેમાંથી બનતી સિસ્ટમ સિસ્ટમના કારણે તે સિસ્ટમ લગભગ ઓરિસ્સાના માર્ગમાં થઈને છત્તીસગઢ વગેરે ભાગોમાં થઈને પૂર્વીય મધ્યપ્રદેશમાં આવતા પૂર્વીય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને તારીખ સત્યાવીસથી ત્રીસમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં આઠ ઇંચ, દસ ઇંચ કે તેથી વધુ વરસાદ થતાં રાજ્યના ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ પણ થઈ શકે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે સિસ્ટમ આગળ વધતા મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત પાટણ સમી હારીજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ બનાસકાંઠાના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારી, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચમાં ભરૂચ, જંબુસરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બોરડીના બોરડીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મોરબી, થાન, ચોટીલા, હળવદ, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા વગેરે ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ કેટલાક ભાગમાં ભારે વરસાદ થતાં જળબંબાકાર બની જવાની શક્યતા રહેશે અને નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે. આઠથી દસ ઇંચ કે તેથી વધુ વરસાદ ખાબકી શકવાની શક્યતા રહેશે. આ વખતે દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓછો છે અને વરસાદની સિસ્ટમ જાણે સૌરાષ્ટ્રમાંથી શરૂ થઈ હોય તેવું જણાય છે. એટલે જ્યાં વરસાદ વધુ નથી થતો તેવા કચ્છના ભાગમાં પણ વરસાદ થઈ રહ્યો છે. કારણ કે આ આ ચોમાસું નિરનિરંતર ચોમાસું હોય તેવું જણાતું નથી, પરંતુ લો પ્રેશરમાં જ્યાં સિસ્ટમ સક્રિય થાય ત્યાં વરસાદના સાનુકૂળ સ્થિતિ હોય ત્યાં વરસાદ વરસી જાય છે. એટલે કોઈ ભાગમાં ભારે વરસાદ તો કોઈ ભાગમાં ઓછો વરસાદ થાય છે. હવે તારીખ સત્યાવીસથી ઓગસ્ટની બીજી સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો, કોઈ ભાગમાં ભારે તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થતાં પૂરની સ્થિતિ શક્યતા રહેશે. સરદાર સરોવર સરોવર ડેમની ઊંચાઈ વધી શકે છે. નર્મદા નદી બે કાંઠે થઈ શકે છે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવી શકે છે. તાપી નદીનું જળસ્તર વધી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તેવો વરસાદ નથી.